કઈ કઈ સિસ્ટમ અને કઈ કઈ પ્રકારની બીમારી કે જે આપણે ICU રાખીને મેનેજ કરી શકીએ? તો દરેક સિસ્ટમ જોવા જઈએ તો Neuro critical care, respiratory critical care, nephro critical care, cardiac critical care. ટ્રોમાના પેશન્ટો કે દર્દીને જો એક્સિડન્ટના કારણે કે કોઈ પડી જવાના કારણે ગંભીર ઈજા થઈ હોય તો તેને આઈસીયુમાં રાખવાની જરૂર પડે છે. ન્યુરો ક્રિટિકલ કેરમાં જો પેશન્ટને મગજની સર્જરી કર્યા પછી આઈસીયુમાં રાખવાની જરૂર પડે તો તેને આઈસીયુમાં રાખીને મેનેજ કરી શકાય છે. નેફ્રો ક્રિટિકલ કેર એટલે કે દર્દીને જો કોઈ બીમારીના કારણે કિડની બંધ થાય અને ડાયાલિસિસ કરવાની જરૂર પડે તો તેને આઈસીયુમાં રાખીને ડાયાલિસિસ કરી શકાય છે, કે જેમાં અમે બે ટાઈપના ડાયાલિસિસ, ઇન્ટરમિટન્ટ ડાયાલિસિસ અને કન્ટિન્યુઅસ ડાયાલિસિસ. કન્ટિન્યુઅસ ડાયાલિસિસ એટલે સીઆરઆરટી. તો દરેક હોસ્પિટલમાં સીઆરઆરટી ની સુવિધા ઉપલબ્ધ નથી હોતી. અમારી હોસ્પિટલમાં પણ સીઆરઆરટી ની સુવિધા ઉપલબ્ધ છે કે જે અમે આઈસીયુમાં રાખી અને એમાં ક્રિટિકલ પેશન્ટને સીઆરઆરટી ડાયાલિસિસ મારફતે મેનેજ કરી શકીએ છીએ. બીજું છે કે અમારી પાસે વેન્ટિલેટર સુવિધા અવેલેબલ છે. જો કોઈ રેસ્પિરેટરી પ્રોબ્લેમ થાય અને એના કારણે જો શ્વાસમાં તકલીફ પડે તો એને વેન્ટિલેટર રાખવાની જરૂર પડે તો એને આઈસીયુમાં રાખી અને વેન્ટિલેટર થ્રુ મેનેજ કરી શકાય છે. જનરલ પબ્લિક માટે જો કહેવા જઈએ તો ક્રિટિકલ કેર એક બ્રોડ ટર્મિનોલોજી છે. તો ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ કોઈ પણ સિસ્ટમના કારણે જ્યારે દર્દીની કન્ડિશન ગંભીર કે ક્રિટિકલ થાય છે ત્યારે દરેક બીમારીમાં ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટનો રોલ આવે છે. આમ જોવા જઈએ તો ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને ક્રિટિકલ કેર બ્રાન્ચ એ આખા હોસ્પિટલનું એક હાર્ટ કહેવાય છે, કે આખી હોસ્પિટલમાં જ્યારે દર્દી વોર્ડમાં હોય કે કોઈ બી જગ્યાએ હોય અને એની કન્ડિશન ગમે ત્યારે પણ સિરિયસ થાય છે તો તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવે છે અને પછી તેને આઈસીયુમાં રાખીને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવે છે.